મહાદેવ મહાદેવ, જય શ્રી નાગભાઈ માં, વિંધ્યાચળીમાં સવાર સવારના દર્શન, કુળદેવી માના ચરણમાં વંદન કરી. રામદેવભાઈના પપ્પા આગળ સુવિચાર બોલાવો છે, એટલે બોલી નાખો સુવિચાર.
કે જે દિવસે પોતાના પૈસાથી એક ઈંટ ખરીદશો તે જ દિવસે તમને બાપની ઝૂંપડીની કિંમતની ખબર પડશે.
કિંમતની ખબર પડશે. સરસ સુવિચાર છે. સરસ દિવસની સરસ શરૂઆત કરી. આજે વાડીએ હું તો તમને ટાઈટ નથી થતી છે અત્યારે સવાર સવારમાં?
થોડી ઠંડી વાય છે પણ બહુ નથી, ઠંડી ઓછી છે.
તો આજે વાડીએ શું કામ કરવાનું?
આજે તુવેર કાઢવાની છે.
પછી
માણસો આજ આવે છે, મજૂર આવે છે, કપાસ વીણા આવે છે, પછી થ્રેસર આવશે 10 વાગે, તુવેર કાઢવાની છે.
કપાસ વીણવા. ઠીક, કેટલી થઈ જાય 50 મણ?
અરે પણ એટલી બધી ના થાય, થોડીક ઓછી થાય, પણ 15-20 મણ જેવી થઈ જાય.
તો સરસ, લ્યો સારું લ્યો. રામદેવભાઈને ઋતિકભાઈને ઉઠાડીએ આપણે અને નાસ્તા પાણી કરી લઈ. જો અહીંયા ઋતિકભાઈ સરસ નાસ્તો કરવા બેસી ગયા. મસાલો, મેથીવાળી રોટલી અને ચા છે ને ઋતિકભાઈ આમાં ગાળી દીધો. અને અહીંયા જો નાસ્તો કરે. કેમ ભાઈ, મજેમાં દરિયા? સારું ને? 10:30 વાગ્યા હે ને ઉઠ્યા ભાઈ. સમજો, જો ઘડિયાળ પાછળ હે ને દેખાડવામાં, જો કેટલાથી 10:30 થયા હે ને, એટલે આવી રીતનું છે બધું. હું કેવા માંગો ઋતિકભાઈ, તમે અહીંયા કેટલા વાગે ઉઠાડે?
5 વાગે.
4 વાગે.
હમ.
4 વાગે ઉઠાડે, 4 વાગે ઉઠાડીને દોડાવે.
5 કીધું, 5.
5 વાગે પછી ઉઠાડીને દોડાવે.
હમ. હમ.
પછી શું કરે? તે કે તો ખરા.
એવું બધું ના પીવાનું હોય પછી.
બધાને બધું ન કરે, તમારે રૂલ્સ હોય. હે
હમ.
સરસ, કાંઈ વાંધો નહીં. સારું લે, જમી લ્યો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર
તું ઇતના ક્યોં ઇમોશનલ હો ગયા બેટા?
મમ્મી, હું કે ધીરે ધીરે બોલો, હું પપ્પા આમ બોલે નહીં.
ઇધર કુછ લગ ગયા હે.
તો પાછું ઉતરે.
હા, પાછું ઉતારો. તને ગામ તું હરખો જ છો, મારો હીરો છે.
ચાલ બોલ.
સારું ને?
હો, તમે કયો શું હાલે?
તો વાંધો નહીં. હું જો હવે આખા રીંગણાનું શાક બનાવ્યું ભરેલું, મસ્ત મસ્ત. આજે વાતાવરણ હે.
હા, તો કાલ પહેલી તારીખ હતી.
કાલ પહેલી તારીખ, આજ બીજી તારીખ.
હા, એવું હતું.
કઈ વાંધો નહીં, તાર પપ્પાને રૂયું લઈ લે, કેવું કાવે હે. હાલો, કેમ છો તમને?
બોલો. ના સારું છે.
સારું હે કે સારું હે?
ના સારું છે.
નહીં, સારું હે.
ના સારું છે.
હા, તો વાંધો નહીં. હું વાડીએ કામકાજ કરી આવ્યા અને અત્યારે જમા બેહવા.
કામકાજ કરી હવે જમવા બેસવાની તૈયારી કરી છે.
પણ આખા રીંગણાજી ચડે છે આપણે.
તમ તારે ભલે વાર લાગે, ત્યાં તો જવાની.
વાડીએ શું કામકાજ હાલે?
વાડીએ પાણી હાલે છે,
આજે તુવેર કાઢી તેના બાસકા ભરવાના છે. ઓકે, સરસ. યાર્ડમાં લઈ જાવીશ.
યાર્ડમાં લઈ જાય છે.
સારું લ્યો, વાંધો નહીં. શું કહેવા માંગો છો અમને, અમારા સબસ્ક્રાઈબરને, અમારા વ્યૂ કેવું કહેવાય, યુટ્યુબ ફેમિલીને?
સરસ છે, તમ તારે ઉતાર્યા રાખો તમ તારે, જેટલા હોય એટલા તમને વ્યૂ મળે.
ઉતાર્યા રાખો ને. હે, સરસ. લે, લાઈક કરજો, કહી દો.
લાઈક કરજો બધાય, શેર કરજો, આગળ ધક્કો મારજો.
પછી શેર કરજો, પછી
હલો
જઈ આ કીધું ને ભેરા નથી લાગતા.
હલો,
મારે હીરો દીકરો જો કેવો ડાયો.
ક્યાં જવાનું?
જામનગર.
આય
તમે કેમ કામ હતું?
અત્યારમાં કોને પ્રેમ કરી આવ્યો? યે સંતરા કવડા તમને કેમ ન ઉડ્યું? ઓહો, જયરાજ તને બાપુજીએ શું કર્યું? તો પ્રેમ કર્યું.
કોઈ નીકળ લે.
જી ભાઈ, उसका प्रैंक किया रे बाबा, कैसा लगा मेरा मजाक?
તમારે વારો આવશે.
कैसा लगा मेरा? અરે આને તો જઈને જ આને તો રાતે 12 વાગે અમે 31st ને દી આ બધું એક કલરનું કર્યું, બધું લાલ, લીલું, પીળું, કેસરી. જો અમારે શિવરાજ છે, મેઘરાજ છે.
બાપુ કુંવરનું નામ કેવું? મેઘરાજ છે.
હા,
કે પણ જાણે રે એ મારા મેઘરાજસિંહ બાપુ જો ને છત્રીનો દીકરો જો ને કહેવાય, એ મારા મેઘરાજસિંહ બાપુની લાજો મારી રાખ રે, એ મારી માંડડા વાળી માં દેવા લેવાને મરવાને મારવા ઈ સુરાપુરાના કામ, એ આ ઘેટીના જાયા હળમાં હાલે તો એ બાપ બળદના જાયા ને ના હોય માન.
અરે અરે,
ઓહો.
સોરઠ ધરાજો ને સુહામણો ને ઊંચો ગઢ ગિરનાર, આ તો હાવજ ડાહાદલ પીએ એ બાપ નામણા કરે નાર નાર.
હા,
માતા જાણે તો ત્રણ જણ દે કે તો દાતાર ભગત ને દેવ, આ કે તો રેજ કલમાં વાજડી એ બાપ માત્ર ગમાવે મુખ જો
હમ. વાંજણી મત ગુમાવીશ મારું.
22.
નૂર. માં બિચારી હું કરે ને પેટે પડ્યા પુતરા, એક તો ધોબીને ઘરે કૂટાતો હોય એ બાપ એક તો ચંદન ટળતો હોય.
હમ. હા.
જય માતાજી,
ઓહો.
જય માતાજી.
જય માતાજી. બાપ કવિરાજ
હું ગઢવી કે કેવા કવિરાજ? હા, સરસ. લ્યો, સરસ્વતી જાજી દે અને અમારા શિવરાજસિંહને જાજો દે.
માતાજી સરસ્વતી બા
અગરબત્તી શું પીવું તમારે?
પછી આ જીવ પર જમણા ફરે, ચિત્તર પર બાજ ભરી જાય. બાજ આકાશમાં હોય ને ચિત્તર અહીંયા હોય ને એક જ ઝડપમાં લઈ લે. હેલિકોપ્ટર હું હાલે જેમ એટલે આપણા ઉપર જંગ થઈ જાય.
હા,
તો તમે શું કહો તો નંબર આપો. મારા પાસે નંબર લેતો નથી.
ગૌરવભાઈ દીધા.
આટલામાં હોય તો હોય. એમાં નીકળી જાય જુવાન બધા રામદેવ. હા હા, ચાર આઠ. આ બાપુની રાજ અઠે ને આ બાપુની રાજ અઠે તમને રાજી કરશે એ પાકું. જો દીકરી નાના છે, જો બેઠા ને નાના નાના દીકરી ને દીકરા નાના નાના ને આશીર્વાદ દેવા.
પણ મરતા હેજી મરતા બોલો જોને માંગડો, અરે રે એને જાજા
કવિરાજ, તમે ઉપાડ લ્યો.
કે પણ જાણે તને કે રાણીએ રાણાની પજે આને દાસીએ રાણો ના હોય, એ આ તો દાસીએ રાણો હોય, એની જાત રે પૂછે નહીં કોઈ.
ઓહો.
સોરઠા મારી જગ જૂની અને ઓલો ગઢ જૂનો જોને ગિરનાર, પણ જેના હવજડા જોને હેંગલ પીએ, હે એના નમણા નર ને નાર.
ઓહો. હા હા.
કે પણ જાણે તને કહા જાજા કાગુલિયા અને કહા જાજા કપૂત, એ બાપ એ કડી મયણ ભલી, એ બાપ એ કડો જાણે સપૂત.
ભરોસો ઘરે એવો.
એ માપણ માપણ મારા આધાર,
હા ભાઈ, હમણાં બહાર નીકળી ફોન કરું, ભરોસો ઘરે નથી આવતો ભાઈ.
અરે રે હવે તારા ચોહલા કોણ ચડાવશે?
કોણ ચડાવશે?
માપર માપર.
પણ હવે ગયા હજ ગયા હવે ચડાવણ હાથ, અરે રે હવે કોક જીવતા જાતરે આવશે.
કે પણ જાણે તને પોપટને પારે વાતણી અને રાણા રમતો મેલ, એ પોપટને પારે વાતણી ને રાણા રમતો મેલ, એ બાપ ખેલવા ખાંડાના ખેલ, એ મારી વેગડ કરે વીરવાસરા, એ મારા વેર રે જો ને સોલંકી વીરવાસરા.
હે હે જે અમારા કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો તું પડી જા ભગવાન, પણ થાને તું મારો મહેમાન, એ તને સ્વર્ગ બોલાવી દઉં
વાહ બાપુ વાહ.
ઓહો.
સાંભળા.
કે પણ જાણે મારી તારા બેસણા અને મારી મૂંઘાલ કબરાવવાની, એ મારી નામણા કરે નર નારી, એ મારી એના રખો પાતું તો કરે.
હે ટૂંકી પહેરે પોતડી અને ચાલે ચાલે ચટકતી ચાલ.
ઓહો, ચટકતી ચાલ.
વાહ વાહ.
હે આવા નર રે પટા ધર જ્યાં નીપજે, હે અમારો ભલો કાઠિયાવાડ.
વાહ,
કે પણ જાણે વા ફરે વાદળ ફરે ને ફરે નદી જાપુર, એ આ સુરવેર બોલ્યા ના ફરે, એ બાપુ ઉતરે ભવ પાર, એ મારી ઉતરે ભવ પાર.
હે ભવ પા, જય માતાજી, મોજ કરાવી દીધી.
જય માતાજી. હા મોજ. હા અમારા બાપુ ડહેરામાં.
કેમ કેમ બાપુનું કામ કેમ?
હા બાપુ મસ્ત.
તો હાલો, જય માતાજી બધાને. આજ સરસનું જો મને કોઈ સબસ્ક્રાઈબર છે ને મારા, એને મને જામનગરના છે સબસ્ક્રાઈબર, એને નામ દેવાની ના પાડીશ, પણ મારા માટે જો આ મોકલાયું છે સોન પાપડી.
જામનગરના, જામનગર.
મને કે બેન તમે સોન પાપડી જેવા છો. અને રામદેવ એનું અનબોક્સિંગ કરે છે. રામદેવ, હે તને હું સોન પાપડી જેવું લાગુ
તારું નથી કીધું, બધાને ખાવાનું.
તો? એટલે પણ મને એમ કીધું કે તમને સોન પાપડી જેવા, એટલે તમને સોન પાપડી મોકલે. સરસ, એટલે thank you, thank you.
ઊભી તો રે,
મને ખુશી થઈ એક મન કહો કે મોકલું રામદેવ, અંદરથી ફિલિંગ એવી આવે ને એમ થાય કે હું મારા ઘર હું કંઈ હે નહીં, નકર તમને શું દઉં એમ થાય.
ઊભી રે, જો જોજો સોન પાપડી જોજી.
હે હું સોન પાપડી જ છે ને? જઈ લે, વાહ, ઓય એવું જ થયું છે લગભગ તો.
ઊંધું ખોલ્યું ખું મેં
હા બસ હવે થોડું ખોલ નાખ. જોઈ તમે જોઈ શકો છો, જો આ મારો પ્રેમ, આવો નવો બધા પ્રેમ દેતા રહેજો.
તો મિત્રો
વાહ, સરસની જો સોન પાપડી છે. અને પેલા તો હું રામદેવના હાથેથી ખાઈશ. સરસ સરસ સોન પાપડી. એટલે thank you. જેને પણ નામ લેવાની મને ના પાડી છે, હું નામ લેતી નથી. નહીં રામદેવભાઈ, મેં કીધું, શું કીધું તું રામદેવ?
જો
હે હા, એ તો રૂ છે. એને કહું શું કીધું તું તને?
કાંઈ નહીં કોઈ ખોટી ના પડતો.
ખાલી પ્રેમથી દઈ એટલે દુકાન છે
મીડિયામાં એને એમ કીધું મીડિયા મૂકજો એમ.
મૂકજો. સરસનું જો સોન પાપડી મસાલો.
હા,
પેલા એ હું તમને જ બટકું દઉં છું, જે જેને મોકલી એને.
નાનું બટકું તમને ખોરી દઉં.
એમ ના એવું ના કરાય, આ મોટા માંથી નાના
<laughs> ખાઈ જાવ. કેવી મોટામાંથી થોડાય છે જો અહીંયા ડોયરું મિત્રો, એ થોડુંક કાપી નાખશે મારી મમ્મી.
જેને પણ મોકલ્યું એને 100 વરના કરે.
મોટું આમ કરી નાખો મમ્મી.
Thank you.
હાલો, આવ્યું સોમનગરથી સોન પાપડી.
હજી થોડુંક લે.
એ તો તમે બધી જોઈ નહીં હોય.
ના ના, અમે જોઈ. અને જો મારો વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવો નવો પ્રેમ દેતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. અને
કેટલી સરસ છે, એલચી વાળી નથી હે, કંઈક અલગ હે કે નહીં? શરદો થઈ ગયા, બહુ નો ખાતી. હા.
અમને ભાઈ કેન્ટીનમાંથી જો કિસાન કેચઅપ લઈ ગયો. કેચઅપ કે શું કે મને ન આવડે તો કિસાનનું અથાણું. અરે રે, મને તેમ થયું કંઈક બીજું. ઓ my. અને અહીંયા રામદેવભાઈના પપ્પા છે તારો નથી તારે ભૈયા થાય નહીં. હું કયો ખાલી આમ એડવર્ટાઈઝ. ભાઈની તારી દીદી. હાલો, કેમ ઋતિકભાઈ, કેવું લાગે? સરસ લાગે હે? એ રોટો ખાવો? રોટો રોટી નથી બનાવી, રોટલી બનાવ્યો સરસ નો બાજરાનો. નહીં, તમે કેમ છાનું નથી કે ટાઈટ ગળી ગઈ હતી? હું જોઈશ ઘટે પાણી. હાલો, આ મારી થાળી જમવા માંડી. તમે પણ હાલો બધાય ખમણ ખાવા. હું ઋત્વિકભાઈ, રાઈટ ને? હે આવવાના તો પણ આ કીટલી હારે જાય તો બધાય ડોવડાવડે. કોણ કે? કેમ કે? એ તો ભાઈ નહીં તમારે.